PM નરેન્દ્ર મોદીએ ઓડિશામાં સુભદ્રા યોજનાનો કરાવ્યો પ્રારંભ. એકવીસથી સાહીઠ વર્ષની વયની મહિલાઓને મળશે રૂપિયા પચાસ હજારની સહાય. રાજ્યને રૂપિયા ત્રણ હજાર આઠસો કરોડના વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. પીએમ આવાસની મુલાકાત લઈ લાભાર્થીઓ સાથે કર્યો સંવાદ. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓના સો દિવસ પૂર્ણ થતા કેન્દ્રીય ગૃહમંત્રીએ બુકલેટનું કર્યું વિમોચન. કહ્યું, આઝાદી બાદ પહેલીવાર દેશને મળી મજબૂત સરકાર. મોદી થ્રી પોઈન્ટ ઓના કાર્યકાળમાં જ વન નેશન વન ઇલેક્શન, વકફ સુધારા બિલ બે હજાર ચોવીસ પણ થશે લાગુ. ગાંધીનગરમાં ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ મહામંત્રી રજની પટેલે સો દિવસ પૂર્ણ થતા થયેલ કાર્યોની આપી માહિતી. સાહીઠ વર્ષથી વધુ વયની મહિલાઓ માટે યોજાશે નિઃશુલ્ક તબીબી પરીક્ષણ શિબિર. સો દિવસમાં પંદર લાખ કરોડ રૂપિયાની યોજનાઓ કરાઈ શરૂ. ભાજપ દ્વારા દેશભરમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી બે ઓક્ટોબર સુધી ચાલશે. વિવિધ કાર્યક્રમો અંતર્ગત ઉજવાશે સેવા પખવાડિયું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, સીએમ ભૂપેન્દ્ર પટેલે પીએમને જન્મદિવસની પાઠવી શુભેચ્છાઓ. રાજ્ય સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું થઈ રહ્યું છે આયોજન. સુષ્મા સ્વરાજ, શીલા દીક્ષિત બાદ દિલ્હીને મળ્યા ત્રીજા મહિલા મુખ્યમંત્રી. આમ આદમી પાર્ટીની ધારાસભ્ય દળની બેઠકમાં આતિશીના નામ પર લાગી મહોર. આતિશી આગામી ચૂંટણી સુધી રહેશે સીએમ. આજે કેજરીવાલ રાજ્યપાલને સોંપશે રાજીનામું. સુપ્રીમ કોર્ટમાં કોલકાતા દુષ્કર્મ અને મર્ડર કેસની સુનાવણી ચાલુ. સીબીઆઈએ સોંપ્યો ટેસ્ટ રિપોર્ટ. રાજ્ય સરકારે હડતાળ કરનાર ડોક્ટર્સની ચારમાંથી ત્રણ માંગો માની. કામ પર પરત જવા ડોક્ટર્સનો ઇનકાર. ગાંધીનગરમાં રિન્યુએબલ એનર્જી સમિટનો આજે બીજો દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિશન સો ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું કર્યું લોકાર્પણ. કહ્યું, રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં રૂપિયા ત્રણ લાખ કરોડથી વધુનું થયું રોકાણ. ભારતીય શેર બજાર આજે સામાન્ય. સેન્સેક્સ નેવું વધીને ત્ર્યાસી હજાર ઓગણસિત્તેર પોઈન્ટ ઉપર, જ્યારે એનએસઈ નિફ્ટી પાંત્રીસ પોઈન્ટ વધીને પચીસ હજાર ચારસો અઢાર પર થયો બંધ. અમેરિકી ડોલર સામે રૂપિયો અગિયાર પૈસા વધીને ત્ર્યાસી પોઈન્ટ પંચોતેર પર થયો બંધ. સોના ચાંદીના ભાવ આજે રેડ ઝોનમાં. એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકી સ્પર્ધાની આજે ફાઇનલ મેચ થઈ શરૂ. ફાઇનલમાં ભારતનો ચીન સાથે મુકાબલો. જીત મેળવવાની આશા સાથે બંને ટીમો ઉતરી મેદાનમાં.